આજે તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. કારણ ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો રૂપિયાથી ઊંચો ભાવ ચારસો એંસી રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો અગિયારસો સિત્તેરથી બારસો વીસ રૂપિયા, તુવેર ઓગણીસો ચાલીસથી ત્રેવીસો પંચોતેર, એરંડો નવસો પચાસથી એક હજાર પંચોતેર, અડદ આજે ચૌદસોથી ઓગણીસો ત્રીસ રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી નવસો નવ, ધાણા બારસો પચાસથી ચૌદસો બોતેર, તલ બે હજારથી છવ્વીસો અગિયાર. જાડી મગફળીની વાત કરીએ તો અગિયારસોથી તેરસો છત્રીસ રૂપિયા. જો જીરાની વાત કરીએ તો આડત્રીસો રૂપિયાથી તેતાલીસો ઓગણત્રીસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી એક હજાર એકાણું, લસણ નવસોથી ત્રણ હજાર નેવું રૂપિયા, રાયડો આઠસોથી નવસો એકાણું, અજમો બાવીસો વીસથી ચોત્રીસો એંસી, ધાણા એક હજારથી સોળસો પિસ્તાલીસ, ધાણી એક હજારથી અઢારસો ત્રીસ, જાડી મગફળી નવસો પચાસથી બારસો પાંત્રીસ. ઝીણી મગફળીની વાત કરીએ જામનગરમાં તો નવસોથી અગિયારસો પચાસ, કપાસ બારસોથી પંદરસો પચાસ રૂપિયા. એ જ રીતે જો જીરાની વાત કરીએ જામનગરમાં તો ઓગણીસો પાંચ રૂપિયાથી ચુમ્માલીસો ચાલીસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો પિસ્તાલીસથી પાંચસો બોતેર, સોયાબીન આઠસોથી આઠસો એકસઠ, એરંડો એક હજાર છત્રીસથી એક હજાર ચોર્યાસી, ચણા એક હજાર પાંત્રીસથી બારસો એકત્રીસ, ધાણી આજે અગિયારસો નેવુંથી ઓગણીસો સાઠ રૂપિયા, તલ તેરસોથી સાડત્રીસો ઓગણપચાસ, ઝીણી મગફળી આઠસો ત્રીસથી બારસો એક, જાડી મગફળી નવસો પિસ્તાલીસથી બારસો ત્રણ રૂપિયા. કપાસની વાત કરીએ તો એક હજાર વીસથી પંદરસો સત્તર રૂપિયા. અમરેલીમાં જીરું આજે અઠ્યાવીસો સાઠ રૂપિયાથી તેતાલીસો પચાસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો સાઠથી છસો અગિયાર, ડુંગળી એક્યાસીથી ત્રણસો સોળ રૂપિયા, તુવેર એક હજાર એકાવનથી બાવીસો એકસઠ, મગ બારસો એકથી બે હજાર અગિયાર, એરંડો નવસો એક્યાસીથી અગિયારસો એકવીસ, અડદ એક હજાર એકાવનથી અઢારસો એકવીસ, ચણા અગિયારસો એકથી બારસો છવ્વીસ, વાલ પાંચસો એકથી બે હજાર એક્યાસી, મેથી આજે સાતસોથી તેરસો એકતાલીસ. લસણની વાત કરીએ તો એક હજારથી સાડત્રીસો એકસઠ. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો બારસો એકાવનથી બાવીસો એકવીસ, રાયડો આઠસો એકોતેરથી નવસો એકોતેર, મરચાં છસો એકથી બાવીસો એકાવન, તોડી છસો એકથી સાતસો છવ્વીસ, ઝીણી મગફળી નવસો એકથી બારસો એક્યાસી, જાડી મગફળી આઠસો એકાવનથી તેરસો છાસઠ, કપાસ અગિયારસો એકથી ચૌદસો એકાણું, ધાણા આજે નવસો એકાવનથી અઢારસો છવ્વીસ રૂપિયા, ધાણી અગિયારસો એકથી ચોવીસો છોતેર. ગોંડલમાં જો જીરાની વાત કરીએ આજે તો છત્રીસો એક રૂપિયાથી પિસ્તાલીસો એકત્રીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા બધા મિત્રોમાં વોટ્સઅપ, ફેસબુક કોઈ પણ જગ્યાએ વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.